શું આપ જાણો છો કે આપના ઘરમાં પડેલી દવાઓ જે આપ બીમારીમાં ઉપયોગ કરો છો, જો તેને યોગ્ય રીતે ઉપયોગ કરવામાં ન આવે તો એ આપને વધારે બીમાર પાડી શકે છે? તેના ઉપયોગની સાચી રીત કઈ છે? અને હા, આ દવા પર લખેલી એક્સપાયરી ડેટ પહેલાં દવાની અસર ખતમ થઈ જાય છે, તો આપ દવા લેતા પહેલાં આ બાબતોનું ધ્યાન રાખો અને એ હું આપને જણાવીશ આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. શું આપને ખબર છે કે તમે દવા ક્યારે ક્યારે અને તેના પર પ્રિન્ટ કરેલી ચોક્કસ તારીખ પહેલાં ખરાબ થઈ શકે છે? આમ તો સામાન્ય રીતે આપણે દવા ખાતા પહેલાં આ વાતનું ધ્યાન રાખતા હોઈએ છીએ કે તેની એક્સપાયરી ડેટ કઈ છે, પરંતુ ક્યારેક ક્યારેક દવા તેના ચોક્કસ તારીખ પહેલાં જ ખરાબ થઈ જાય છે. એ વાત પણ આપને જાણવી ખૂબ જરૂરી છે. દવાઓ પર એક્સપાયરી ડેટ લખવા મામલે એક્સપર્ટ જણાવે છે કે મોટાભાગના લોકો દવા ખરીદતી વખતે એક્સપાયરી ડેટનું ધ્યાન રાખતા હોય છે, પરંતુ દવાઓને સંગ્રહ દરમિયાન તેની એક્સપાયરીની તારીખ વિશે ધ્યાન રાખવું જોઈએ. કેટલીકવાર આપણી બેકાળજીના કારણે બરોબર તાપમાનમાં દવા ન રાખવાને કારણે પણ દવાઓ તેના સમય પહેલાં જ ખરાબ થઈ જાય છે, એટલે કે એક્સપાયર થઈ જાય છે. આ કારણે માત્ર દવાઓ પર તેની અસર થતી નથી, પરંતુ હકીકતમાં તેવી દવાઓનું સેવન કરવાથી આપણે આરોગ્ય પણ ખરાબ થઈ શકે છે અને અસર પણ પડે છે. તો દવા રાખતા પહેલાં આપે ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું પડશે. એક્સપર્ટ આ વિશે એવું જણાવે છે કે ઘરમાં એક જાતભાતની દવાઓ એકસાથે ભેગી રાખવાથી તેની અસર ખતમ થઈ જાય છે. દવાઓ તેમાં બતાવ્યા પ્રમાણેના તાપમાનમાં રાખવી જોઈએ, એટલે કે જો દવાને ઘરમાં રૂમમાં રાખવામાં આવે તો તેમાં રૂમનું તાપમાન 25થી 27 ડિગ્રી હોવું જોઈએ, જ્યારે કેટલીક દવાઓ ફ્રીઝમાં રાખવી પડતી હોય છે. તો દવાઓ કયા ટેમ્પરેચરમાં રાખવી જોઈએ અને દવાની સાચવણી કેવી રીતે કરવી જોઈએ અને એક્સપાયરી ડેટ પહેલાં તેની દવાઓ લઈ લેવી જોઈએ, એ માહિતી મેં આપને આપી. આવી જ માહિતી માટે આપ જોતા રહો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ.